હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ તેર નવ બે હજાર ચોવીસને શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Amreli marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકાવન રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને ત્રેપન રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને છવ્વીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ત્રેસઠ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને છ રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચાર રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તલ કાળાના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને અઠ્ઠાણું રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ પાંચ હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને અઢાર રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને નેવું રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એક રૂપિયો. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને છસો રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો છાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ચુમ્માલીસ. મગ તો તેના નીચા ભાવ એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને છાસઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંચાવન રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ચોપન રૂપિયા.
જુવાર તો તેના નીચા ભાવ પાંચસો નવ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને અડસઠ રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને સિત્તેર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને એકસઠ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ઓગણસાઠ રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ સાતસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ નવસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને છોતેર રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અઠ્યાવીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અઠ્યાસી રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો ને નેવું રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકોતેર રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છાસઠ રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને છેતાલીસ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકત્રીસ રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સન્નું રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા.
અજમો તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને ચોપન રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પંદર રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ સાતસો ને દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ચોરાણું રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સોતેર રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો ચુમ્માલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો ને એંસી રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને એંસી રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને વીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પંચાણું રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને એંસી રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીએ છીએ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને અઠ્યાવીસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પચાસ રૂપિયા. ઇસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો ને બાર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને અઠ્ઠાવન રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર છસો ને નેવું રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Amreli marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આપને આ વિડીયો જોવા બદલ આભાર. અમારી ચેનલની અંદર દરરોજ માર્કેટિંગ યાર્ડના ભાવ આપવામાં આવે છે.